નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કર્મ તે થીયરી અને સ્વાસ્થ્ય વિષય પર સુમનદીપ વિદ્યાપીઠમાં આજથી 2 દિવસના રાષ્ટ્રીય વર્કશોપનો શુભારંભ થયો હતો, જ્યાં પદ્મશ્રી કુમારપાળ દેસાઈ, ઈસરોના વૈજ્ઞાનિક ભંડારી તથા ડોક્ટર બિપિનભાઈ શાહ, ડોક્ટર ધરમચંદ જૈન સહિત અનેક સ્કોલર ભારતભરમાંથી પધાર્યા હતા. કર્મ તે થિયરી અને સ્વાસ્થ્યના આ વિષય પર સુમનદીપ વિદ્યાપીઠમાં આજથી 2 દિવસના રાષ્ટ્રીય વર્કશોપના પ્રારંભે જૈન અગ્રણી તથા એમએસયુના જૈનિઝમ કોર્સના કોઓર્ડિનેટર દીપક શાહે જણાવ્યું હતું કે વડોદરાની સુમનદીપ વિદ્યાપીઠમાં 2 દિવસની રાષ્ટ્રીય કાર્યશાળાનો આજે સુમનદીપ વિદ્યાપીઠના હોલમાં ઇસરોના વૈજ્ઞાનિક doctor Bhandari, doctor Mansukhbhai Shah, chancellor doctor Harshadbhai Shah, vice chancellor Rajesh Bharani, registrar ચંદ્રમણીજીની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. દરમિયાનમાં આ 2 દિવસના વર્કશોપમાં ચેરમેન ડોક્ટર બિપિન દોશીએ જણાવ્યું હતું કે આખા ભારતભરમાંથી મુંબઈ, બેંગ્લોર, જોધપુર, મુરાદાબાદ, કલકત્તા, દિલ્હી, અમદાવાદ સહિત અનેક નગરોમાંથી આ વર્કશોપમાં ભાગ લેવા વિદ્વાનો પધાર્યા છે. આ કાર્યક્રમના સંગઠન મંત્રી ડોક્ટર આશિષ શાહે 2 દિવસ ચાલનારા વર્કશોપની વિગતો આપી હતી. સુમનદીપ વિદ્યાપીઠના ફાઉન્ડર પ્રેસિડેન્ટ ડોક્ટર મનસુખભાઈ શાહે જૈન જીવન પદ્ધતિની શરીર પર શું અસરો થાય છે તેની માહિતી આપી હતી અને સામાયિક, પ્રતિક્રમણ, ખમાસણા આપવાથી શરીરમાં કેવા ફેરફારો થાય છે તે જણાવ્યું હતું. તીર્થકર મહાવીર યુનિવર્સિટી મુરાદાબાદથી ભાગ લેવા આવેલા પ્રોફેસર ધરમચંદ દ્વારા જેને કર્મની સાચી સમજ આવી જાય તો કેવી રીતે પાપથી પાછા હટી શકાય અને કેવી માનસિક શાંતિ મળે છે તથા ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કેન્સર જેવી બીમારીમાં જૈન ઉપવાસ કેવી રીતે દવાનું કામ કરે છે તેના ઉપર પ્રકાશ પાડ્યો હતો. આજના કાર્યક્રમમાં પદ્મશ્રી કુમારપાળ દેસાઈએ જુદા જુદા ધર્મોમાં કર્મની થિયરી વિશે શું કહેવામાં આવ્યું છે તેને તુલનાત્મક માહિતી આપી હતી એમ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહે જણાવ્યું હતું. સુમનદીપ વિદ્યાપીઠના ડોક્ટર દીક્ષિતે જણાવ્યું હતું કે આ 2 દિવસના વર્કશોપને જાણીતા વિદ્વાન ડોક્ટર જીઓ રાજ જૈન તથા એસપી જૈન તથા ડોક્ટર સિસોદિયા સેશનની અધ્યક્ષતા કરશે. વધુમાં ડોક્ટર દીક્ષિતે જણાવ્યું હતું કે કર્મની થિયરીની અને હેલ્થ સાથે કેવો અને કેટલો સંબંધ છે તે વિશે ભારતભરની યુનિવર્સિટીના પ્રોફેસર તથા જૈન ફિલોસોફરો પણ મોટી સંખ્યામાં જોડાશે. દરમિયાનમાં ડોક્ટર આશિષ જૈને જણાવ્યું હતું કે બીજા ધર્મમાં કર્મની થિયરી કઈ રીતે જુદી પડે છે તે વિશે પણ તજજ્ઞો વિસ્તારથી પોતાના મંતવ્યો રજૂ કરશે.
આ એક વર્કશોપ છે કે જેની અંદર આખા દેશમાંથી અનેક જૈન સ્કોલર્સ આવેલા છે. સુમનદીપ વિદ્યાપીઠ એક એવી સંસ્થા છે કે જ્યાં સુંદર મજાનું પ્લેટફોર્મ છે કે અમે રિસર્ચ કરી શકીએ. તો આપણી જે સ્પિરિચ્યુઅલ પ્રેક્ટિસીસ છે, પછી એ જૈનિઝમ હોઈ શકે, બુદ્ધિઝમ હોઈ શકે કે હિન્દુઇઝમ હોઈ શકે, એ બધી પ્રેક્ટિસીસની અંદર આપણને આપણા મહાત્માઓએ ઘણું કહ્યું છે, પણ એનો એક સાયન્ટિફિક બેઝ હોવો જોઈએ. એને વૈજ્ઞાનિક રીતે નવી પેઢીને જાણવાની જરૂર છે. તો આ વૈજ્ઞાનિક રીતે એને પુરવાર કેવી રીતે કરવું અને નવી પેઢીને એ વાતો કેવી રીતે સમજાવવી, એનો એક પ્રયત્ન અહીંયા અમે શરૂ કર્યો છે. અને એના માટે સુમનદીપ યુનિવર્સિટી અને દુનિયાભરમાંથી આવેલા સ્કોલર્સે એમાં પાર્ટિસિપેટ કરેલું છે. અમને આશા છે કે આ એક શરૂઆત છે અને ઘણા બધા સુંદર રિસર્ચ વર્ક આપણે અહીંયા કરી શકશું કે જેથી સમગ્ર માનવજાતને એનો ફાયદો મળે. અહીંયા અત્યારે જો જોવા જઈએ તો ચેન્નઈથી, અમદાવાદ તો હોઈ શકે, એ ઉપરાંત મુંબઈથી, કલકત્તાથી, બેંગ્લોરથી, જોધપુરથી, તો એમ કહીએ કે કારણ કે જૈન સ્કોલરો જે છે તે બધે અનેક જગ્યાએ છે અને એ લોકો ફક્ત જૈન ધર્મને જાણે છે એવું જ નહીં, વિશ્વના અનેક ધર્મોને જાણે છે, સાથે સાથે એનો વૈજ્ઞાનિક અભિગમ પણ છે અને એક રિસર્ચ માઇન્ડેડ પણ છે. તો એવા લોકો અહીંયા આજે ખાસ આવ્યા છે અને આઈ એમ શ્યોર કે એક જે નવી શરૂઆત થઈ છે એનું થોડા વર્ષોમાં જ આપણને એના ઘણા બધા સારા ફળો જોવા મળશે કે જેનાથી આપણે નવી પેઢીને નવું માર્ગદર્શન આપી શકીએ.
નેશનલ જૈન સ્કોલર્સ અને સુમનદીપ એસોસિએશનથી અમારે આજે કર્મ, થિયરી ઓફ કર્મના બેઝ ઉપર કર્મનું હેલ્થ ઉપર શું ઇફેક્ટ થાય છે એને લગતો 2 દિવસનો વાર્ષિક પ્રોગ્રામ રાખ્યો છે. અને એમાંથી ઘણું બધું જૈનિઝમના થિયરી પ્રમાણે અને કર્મની થિયરી પ્રમાણે હેલ્થમાં એમાં સ્ટડી થશે અને એમાંથી રિસર્ચનું મેઇન ઇન્ટેન્શન છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.